કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધૂનમાં ને ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં કોણ કોણ આવે? કાના તારી ધૂનમાં શંકર આવે, શંકરજી વેની પાર્વતી આવે. ધૂનમાં ને ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં કોણ કોને આવે? કાના તારી ધૂનમાં વિષ્ણુજી આવે, વિષ્ણુજી આવે ને લક્ષ્મી માને લાવે. ધૂનમાં ને ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં કોણ કોને આવે? કાના તારી ધૂનમાં કૃષ્ણજી આવે, કૃષ્ણજી આવે અને રાધા આવે. ધૂન મારે ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં કોણ કોને આવે? કાના તારી ધૂનમાં રામજી આવે, રામજી આવે ને સીતાજીને લાવે. ધૂન માને ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં કોણ કોને આવે? કાના તારી ધૂનમાં સખીઓ રે આવે, સખીઓ રે આવે ને ધૂનમાં ચા એ ધૂન મારે ધૂનમાં કાના તારી ધૂનમાં, કાના માં કાના તારી ધૂનમાં, કાના તારી ધૂનમાં ને વાલા તારી ધૂનમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભજન ગમ્યું હોય તો વીડિયો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બે લાઈક દબાવજો. કૃષ્ણ કનૈયા લાલ કી.